ટ્રેકટર અને ટ્રેલર આ સેટ વેચવાનો છે. કલ્પેશભાઈ ઓનર છે, એકદમ વ્યાજબી ભાવે મળી જશે. વિડીયોની અંદર ટોટલ માહિતી મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે લાઈક કરી શેર કરજો. આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો, જેથી નવા નવા વિડીયો તમને સૌપ્રથમ જોવા મળી શકે. ટ્રેકટર અને ટ્રેલર બંને વેચવાના છે સાવ વ્યાજબી ભાવે. સૌ પ્રથમ તમને ટ્રેક્ટરની વાત કરું, ટ્રેક્ટર છે ફાર્મ ટ્રેક, ફાર્મ ટ્રેક પિસ્તાલીસ. મોડલની વાત કરું, બે હજાર પાંચના મોડલનું ટ્રેક્ટર, કંપની કન્ડિશનમાં આખું ટ્રેક્ટર જોવા મળશે. તમે વિડીયો અંદર જોઈ શકો છો, આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર, એન્જિન સારું, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. ટ્રેક્ટર અંદર કોઈ વસ્તુનો અત્યારે ફોલ્ટ નથી. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ કન્ડિશન ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો ટ્રેક્ટરની. ઓનરનો પહેલાં કોન્ટેક કરજો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ ડિટેલ મળી જ જશે કલ્પેશભાઈના નંબરની. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અને ટ્રેક્ટરની ખરીદી, ટ્રેક્ટર ટ્રેલરની ખરીદી કરવા જાઓ ઓનરનો કોન્ટેક કરીને જજો. સેટ વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં છે, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ અને ટ્રેક્ટર સાથે એક ટ્રેલર પણ આપવાનું છે. તમે વિડીયો અંદર ટ્રેલર પણ જોઈ શકો છો, ફૂલ હેવી સારું ટ્રેલર જોવા મળશે. તળિયું સારું છે, સાઈડ પતરા સારા, ટ્રેલરની અંદર સડો નથી અને બે હજાર અને આઠના મોડલનું ટ્રેલર જોવા મળશે. તમે કન્ડિશન ક્લિયર કટ જોઈ શકો છો, ચાદર ફ્રેશ, ટાયર પણ નવા જોવા મળશે, નવા ટાયર, ફૂલ હેવી મટીરિયલવાળું ટ્રેલર તમે જોઈ શકો છો વિડીયોની અંદર, ટાયર નવા છે. હવે બંને વસ્તુ તમારે લેવી હોય એક સાથે તો આખા સેટની કિંમત બે લાખ અને પાસઠ હજાર રાખવામાં આવી છે. બાકી તમે વધારે માહિતી માટે કલ્પેશભાઈનો કોન્ટેક પણ કરી શકો છો. કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. હવે આ બંને વસ્તુ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર અને ટ્રેલર તમને તાલુકો અને ગામ ડીસા અને જિલ્લો બનાસકાંઠા, પ્રોપર તમને ડીસા જોવા મળશે.
ટ્રેક્ટર ટ્રેલર લેવા માટે ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. નવ્વાણું જીરો અઠ્ઠાણું વાળા નંબર પર કોલ કરી, જે ઓનર કલ્પેશભાઈના છે, અને આ ટ્રેક્ટર ટ્રેલર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.